હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય રામાધણી. તો સ્વાગત છે તમારું આજના આપણા નાનકડા વ્લોગમાં. તો મિત્રો, આપણે તો આજે આવી ગયા છીએ ફાઇનલ પાણી વાળવા માટે એડામાં. તો આ છે આપણા એડા. અને મિત્રો, ટૂંક સમયમાં હવે એડા પણ લણવાના ચાલુ કરવા જોઈશે, કેમ કે એડાની લુંગું સુકાવા માંડી છે. તો મિત્રો, કોમેન્ટ કરજો, તમારા ગામમાં વરસાદ પડ્યો છે કે નથી પડ્યો? કેમ કે અમારે તો ગામમાં વરસાદ પડ્યો છે, પણ બહુ ફૂલ નથી પડ્યો, માપ માપનો પડ્યો છે, એટલે વાંધો નથી આવે એવું. તો મિત્રો, આ છે આપણો નાનકડો વ્લોગ. તો નાનકડા વ્લોગમાં આપણા નાનકડા વ્લોગમાં મજા આવે તો વ્લોગ એન્ડ સુધી જોયા રાખજો. અને હજી આખો દી આપણે શું કામ કરવાનું છે એ તમને આ વ્લોગમાં બતાવવાનું છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. અને જો નહીં કંઈ કામ કરવાનું નહીં થાય તો પછી આપણે નાનકડો વ્લોગ કરી દઈશું એન્ડ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે પાણી આવે છે. આ છે આપણો મેન ધોરિયો. આ બાજુ આ છે આ છે મેન ધોરિયો ને અહીંયા પાણી આવે છે. તો એક હરિયું, આ બીજું, આ બે, અને આ છે ત્રીજું, ત્રણ અને આ છે ચાર. મિત્રો, આ પારીથી આ પારી સુધી આપણે ચાર નાકામાં એવી રીતે પાણી આડું હાલે, કેમ કે આ પાણી તમે કેરા કરી નાખો ને તો તમારે પાણીને એડા ધરીને પીવે. એટલે અમે પણ આવું જ કરી, તો તમે પણ એવું કરજો, તો એડામાં પાણી વરવાની પણ મજા આવશે અને એડા પણ સારા ઉતરશે અને એડા તમારા સુકાય છે પણ નહીં ખાય તે હન લીલા. કોક બહુ સાચું પાણી પી જાય ને તો પાણી પાણી પીરું કરી નાખે. અને બસ એડામાં જ પાણી વરવાનું, બીજું કંઈ હોય નહીં. તો એકવાર નાખી દીધું છે ખાતર. તો ફાઇનલ મિત્રો, આપણે પાણી કરી દીધું છે બંધ અને હાથ પગ ધોઈ અને માથું પલાળીને થઈ ગયા રેડી. થોડોક વરસાદ આવ્યો તો પલળી ગયો. તો જો મિત્રો, આ એક મોટર હાલે ટાંકામાં, આ છે ટાંકો. તો આ વ્લોગમાં હવે બીજું પછી ફાઇનલ મિત્રો, વરસાદ કાઢે છે ભૂકા અને બાગાજી બોલે દીધું વરસાદ તો ઘડિયામાં પાછો પડ્યો વરસાદ. તો ફાઇનલી ગાઈસ, વરસાદ થઈ ગયો છે ચાલુ.
જો વરસાદ. તો ફાઇનલી મિત્રો, આજના વ્લોગમાં આપણે આટલું જ હતું નાનકડા વ્લોગમાં. તો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલને, અને ફેસબુક પેજને ફોલો પણ કરતા જજો. તો આ છે બે ટાબરિયા રેંબા રેમ કરે. જો જોઈએ કા બહાર આવી દાદા છોટો નથી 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 નથી. જો જો છોકરો રોવા જો. તો આપણે કરીશું વ્લોગનો એન્ડ. જય માતાજી, જય રામાધણી.